સાહેબ હા બેઠા એટલે મને રૂપસીભાઈ યાદ આવ્યું. અમારે ચૂંટણી હતી ને, ચૂંટણીમાં એક ભાઈને સરપંચને સાયકલનું નિશાન હતું. એટલે અમારે સરપંચ સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ કરતા કરતા ઘોડો નીકળ્યો ને એમાં સરપંચમાં જે ચૂંટણી લડતા હતા ને રૂપસીભાઈ, એમણે એક ઘર પાસેથી નીકળ્યા ને એક માળી ઊભા હતા, એટલે કે માજી કે સાયકલનું ધ્યાન રાખજો. એટલે માળી કે બેટા તાળું મારીને જાજે. એટલે માળીને એમ કે એણે સાયકલ પાર્કિંગ કરી છે અહીંયા કે, પણ વેલો એમ કહેતો હતો કે આ નિશાન સાયકલનું છે ને એનું ધ્યાન રાખજો. એટલે અમુક જગ્યાએ એવું થઈ જાય. અમારે આ તમને પેટ છૂટી વાત કરું કે એક સરપંચ અને હવે અમે જ સરપંચ બેઠા છે એટલે હવે આજ સરપંચની પાઠ માંડું ને, સરપંચને 7-8 ચૂંટણી લડ્યા ને પછી એમાં જીતી ગયા. જીતી ગયા એટલે હારો એવો એક લાંબો ચોરણો સીવડાવ્યો, ચોરણો સીવડાવ્યો અને એમાં દરજીએ છે ચોરણો થોડોક લાંબો સીવી દીધો. પહેલા આપણે ચોરણા પહેરતા ને એટલે ચોરણો થોડો લાંબો સીવ્યો. એટલે માને કીધું કે મારે હવારે મંત્રી સાહેબ આવવાના છે, મીટિંગ છે, એટલે ચોરણો છે ને થોડોક બે આંગળ લાંબો થાય છે, થોડોક ટૂંકો કરી દે ને. તો કે બેટા હું આખો દાડો હેરાન થઉં, આ સારા છોકરા હેરાન કરે, આખો દિવસની કંટાળેલી, હવે હું ક્યારે તારે ચોરણો બે આંગળ કાપીને ટૂંકો કરી આપું ને એમ કરીને માએ ના પાડ્યો. એટલે બેન મળવા આવ્યા હતા. બેનને કીધું કે બેન તું આ બે આંગળ, તો મારો કે ભાઈ કે હું તો આ બે દી મળવા આવું ને એમાંય તમે મને કામ ભળાવો નામ તેમ ને. એટલે બેને ના પાડ્યો. એની પત્નીને કીધું કે આ ચોરણો બે આંગળ લાંબો થાય છે, થોડો ટૂંકો કરી દ્યો ને. તો કે મારે આખો દી આ ખેતરનું કામ કરવાનું હોય, દૂધણા ડોવાના, આ બધું આડાવડું કામ બીજું, હું આખો દી કંટાળી જાઉં, પછી રાતે તમારે મારે ચોરણો કાપી નાખ, બે આંગળ કાપીને કાં ટૂંકો કરવો? એકેય વાત ના માની. સરપંચે ચોરણો હલેકીને મૂકી દીધો. પણ એમાં માને થયું કે અરે રે મારો દીકરો 7 વાર હાર્યો પછી હવે જીત્યો અને એમાં બે આંગળ ચોરણો તો ટૂંકો કરવાનો ને એમાં મેં ના પાડી. એટલે મારી જાગ્યા એવો બે આંગળ કાપી અને હાથી અને પાછો મૂકી દીધો. એટલે એમાં બેનને જો હું મળવા આવીને મારે ભાઈએ મને ટોપું ફળાય અને એમાં મેં ના પાડી. એટલે બેન જાગી, બેને જાગીને પાછો બે આંગળ કાપી અને પાછો હાથીને મૂકી દીધો. પત્ની શું કરે રે અમારા ઈ, અને એને ઈ જ કેવરાય. કોઈ એમ ને કે ભાઈ કે અમારા ઢ ઈ એટલે ઈશ્વર. એને પરમાત્માનું સ્વરૂપ, પતિને પરમાત્માનું સ્વરૂપ આપ્યું છે. અને વાવ થરાદનો તો સાહેબ આપણી વાવ થરાદની જે બાઈઓ છે ને એ લાજ કાઢે છે અને ઘરની લાજ રાખે છે. અને પતિ અને પત્ની એકબીજાનું નામ નથી બોલતા, એનું કારણ શું?
એનું કારણ એ જ છે કે પોતે આ ભલે કદાચ આપણી બાઈઓ છે ને આ અભણ છે, પણ એનું કારણ એ જ છે કે નામ છે ને એનો નાશ છે, એટલે મારા પતિનો પત્નીનો કદાચ ક્યારેય નાશ ન થવો જોઈએ ને એના માટે થઈ નામ નથી બોલતી. આ સાહેબ આપણી સંસ્કૃતિ છે. અહીંથી તમે આ 25 કિલોમીટર 50 કિલોમીટર આગળ જાઓ, હા અહીં આગળ ઘૂંઘટા કાઢે ને જ્યાં આગળ કેડી ઊંટ ન બાંધીને ફરતી હોય ને હાહારાને ખાટલે બેસી જાય ને પપ્પા ક્યાં ગયો તો કુવામાં. કોઈ સંસ્કૃતિ જેવું રાહ તાળ થઈ ગયો છે સાહેબ. આ તો હજી આપણો વિસ્તાર છે ને ભલા માણા કે અહીં આગળ સંસ્કૃતિ ટકી રહી, પછી એમાં પત્નીએ બે આંગળો સોયણો કાપી હંકેલીને મૂકી દીધો. સવારમાં સરપંચ મિટિંગમાં જવાનું થયું ને સરપંચે સોયણો પહેર્યો, સોયણાની સદી થઈ ગઈ. પણ છતાંય ઈ મિટિંગની માલિકા ગયા, એમના જે ઠેકેદાર હતા એમણે કીધું કે સરપંચ આપણા મંત્રી સાહેબ આવવાના છે, એમની સામે કોઈ નાની વાત કરવાની નહીં, મોટી મોટી જ વાતો કરવાની, મોટી મોટી વાત કરવાની.